હર હર મહાદેવ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. આજ તો અમારે વરસાદ આવે છે એટલે
હેલા કરે છે આપણી લાઈફમાં. તમારી લાઈફમાં કેવું હાલે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો મને. તો ફેમિલી હાલો આગળ મળીએ છે વિડીયો વિડીયોમાં કન્ટિન્યુ વિડીયો જોવાની ખૂબ જ મજા. જો તમને વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. ફૂલડા ઘણા બધી છે પણ તો ને વરસાદ ધીમો ધીમો ચાલુ છે, આજે થોડોક બંધ થયો ને એટલે કે હાલો બેઠી ગયા. કેમ કેમ વરસાદ પડે બા?
હાલો મહાદેવ બધાને. વરસાદ તો સારો છે હો, કેદીના વાટ જોતા હતા આવી ગયો હવે.
હા, નહીં ના તો અહીંયા સાફ પીએ.
હર હર મહાદેવ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. આજ તો અમારે વરસાદ આવે છે એટલે વરસાદમાં અમે નાહીએ. હાલો, તમારે પણ વરસાદ આવતો હોય તો નાહી લેજો પેલા પેલા વરસાદમાં. હાલો
તો ફેમિલી જો અહીંયા વરસાદ છે, આપણે સલ્લુ ફૂલ ગામડે હારા મારો વરસાદ થઈ ગયો, નાવાનું સલું કરી દીધું. નાયા નતા અમે વરસાદમાં, આપણે એક વાર નાયા નથી તે આ વખતે હવે નાઈ નાખીએ. ને જો વરસાદ હારામાં હારો આવે ને આજ સોમવારે છે એટલે સોમવારે રહેવાનું થાય ને. તો હાલો ફેમિલી વિડીયોમાં કન્ટિન્યુ જો, વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે.
હાલો, હવે વરસાદમાં નાહી લે.
તો ફેમિલી જો વરસાદ કાંઈ હજી બંધ નથી થયો, આપણે નાઈ નાઈને ધરાઈ ગયા, હવે નાવા વહી જવાનું છે. સેજલ તો કાંઈ બહુ નાઈ નથી, જા કાંઈ બહુ વધારે નાઈ નથી, એ કે મારે વરસાદમાં એ કે નથી નાવું કે.
મારે તો બહુ નથી નાવું.
તો જો ફેમિલી આપણે તો ફૂલ ફાસ્ટ નાઈ નાખ્યા ને જો આવી રીતે છે આ વરસાદનો માહોલ ને અમારે જો બકાલું બધું વાવવા વવાઈ ગયું ઘણું ખરું ને હવે થોડુંક ઘણું બધું વાવવાનું બાકી છે. તો આજ લગભગ વાવી દઉં આજ કે કાલ, તો કાલ કે આજ ગમે ત્યારે વાવી દઉં, આવી રીતથી છે બધું. હવે હાલો ફટાફટ નાવા ભાગી જઈએ. તો અત્યારે તો જો વરસાદ ફૂલ ધોમ વરે, આપણે તો વરસાદમાં નાઈ લીધા ને વરસાદ જો આવી રીતે ધમ ધોકાર વરે. અહીંયા જો મારા મમ્મી દેખી ગયા. કેમ કેમ વરસાદ પડે બા?
હાલો મહાદેવ બધાને. વરસાદ તો સારો છે હો, કેદીના વાટ જોતા હતા આવી ગયો હવે.
હા, નહીં ના તો અહીંયા સાફ પીએ.
જય માતાજી બધાને. આજ સોમવાર છે એટલે ચા પીએ જ, દવા પીવાની છે. તાવ આવતો હતો એટલે. તો હાલો બધા ચા પીએ.
હા તો જો હાલો ચા અમે બધા પી લીધી ને વરસાદ જો અહીંયા ધોમ પડે. તો ફેમિલી જો હિંગુ પાડી લીધી ને બપોરનું જમવાનું બનાવવાનું છે.
હમ ઊંધિયું બનાવવાનું છે.
હા જો ઊંધિયું બનાવવાનું છે એટલે હિંગુ પાડી લીધી. હજી થોડું થોડું વસ્તુ બે ત્રણ વસ્તુ લેવાનું છે તે લઈ આવીએ.
હમ હજી ફૂલ તોડવા જવાનું છે ને. હાલો,
હા તો હાલો પેલા ફૂલ તોડીએ પછી ગવાર તોડવા જઈએ.
વરસાદ આવી જાય ભાઈ. હાલો.
હા હિંગુ તો જો આપણે ઘરનું છે, બે ત્રણ વસ્તુ તો નહીં, બે ત્રણ આઈટમ તો ઘરની જ છે આપણે.
હમ બાજુ ખૂટી જશે.
અહીં મેલ દે ને તો તેડ. તો હિંગુ સરસ સરસ પાડી લીધી. બારમાસી હરંગો છે અમારે.
ફૂલ આમાં સારા આવે છે.
હે હા હા જો ફૂલ હવે સારા થઈ ગયા.
આવડામાં માંડવો કરી નાખો ને ફૂલ.
આપણે એકવાર વિડીયામાં માંડવો લીધેલો છે ને એ જ આપણે તે માંડવો છે ને ઊંધિયામાં ફૂલડાઈ નાખવા થાય આપણે નહીં. જો ફૂલડા ઘણા બધી છે હો પણ તો ને વરસાદ ધીમો ધીમો ચાલુ છે, આગળ થોડોક બંધ થયો ને એટલે કે હાલો પાડી આવીએ આપણે હિંગુ ને ફૂલ ને એવું બધું.
આવું બધું તોડી લાવ કે
હા એવા લઈ લે ઉપર જો મોટો બધો ભૂરખો છે એટલે ઊંધિયામાં નખાઈ જાય બધું સારું લાગશે ને. વરસાદ જો પાછો ધીમો ધીમો વધવા માંડ્યો. હવે ફટાફટ તોડી ને આડી ગવાર ગવાર લેવાના છે. એ જો અહીંયા ગવાર છે, જો અહીંયા સેટ છે, થોડાક મળે તો ગવાર લઈ આવીએ અને ઊંધિયાનું શાક બનાવવાનું છે. ને વરસાદ જો ધીમો ધીમો પાછો વધવા માંડ્યો. કપડાં પલળી જાય હવે, ઝડપ રાખજે જરા.
હું દેખાશ તમને?
હા ઉપર જરા અહીંયા એક બે ગુરખા છે, અહીંયા જરા, અહીંયા જરા સાઈડમાં ગારો છે ને એટલે ખૂતાઈ જવાય છે કાં, એટલે હરખું નથી ઉભાતું. જો આવી રીતે ફૂલ જરા ઊંધિયામાં નાખી દે હું એટલે થઈ જશે મસ્તી ના, એકદમ મજા આવે એવા.
દેખાય?
બસ હાલ હવે આગળથી લઈ લે, હું ઘર પાસે છે ને ત્યાંથી. તો હાલો ફેમિલી ફૂલ ને તોડી લીધા, નાખ દે હાલે. જો આવી રીતે ફૂલ ને બધું થઈ ગયું છે. હવે ગવાર ગાય ગા તોડી આવીએ.
પલળી જાવ એક તો કપડા બદલાઈ નાખે.
હાલે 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 હાલે. ગારો થઈ ગયો ફૂલ, વરસાદ સારો થઈ ગયો ને એટલે આવી રીતે છે અહીંયા ગવાર. હાલો ફટાફટ આડી ગવાર તો આમાં તોડી લઈએ થોડાક ને પછી વયા જાય ફરા ફટાફટ ઘેરે. તો જો અત્યારે જો અહીંયા પાંદડા અહીંયા છે ને થોડાક ફૂલ અહીંયાથી તોડી લઈએ છે આ બધામાંથી ને પછી બનાવવા વહી જાય મારા મમ્મી આડી શાક બનાવવાનું. આવી રીતે બધું પાણી ભરાઈ ગયું છે અમારે તો, પાણી પાણી ભરાઈ ગયા. આવી રીતે ગવાર ફૂલ ને હિંગો આવી ગઈ, રીંગણા ને બટેટા ને તો બધું ઘેરે પડ્યું છે. મારા મમ્મી અહીંયા શાક બનાવવા માંડ્યા, તાજી તાજી શાક બનાવવા માંડ્યા અહીંયા આવી રીતે. તો ફેમિલી અત્યારે જો આરામ કરવા માટે અગાસીમાંથી વહી આવ્યો અને વરસાદ હજી ચાલુ જ છે, કઈ બંધ નથી થયો. વરસાદ એકદમ ફેમિલી જામી ગયો છે. જો આવી રીતે ચાલુ છે, આપણે અગાસીમાંથી ના આવ્યું છે, એકદમ મજા આવે એવો વરસાદ આવે છે. હવે ગામમાં છે વરસાદ ચાલુ. તો ફેમિલી હવે છે ને આપણે આગળ જમવાનું થોડીક વારમાં થઈ જાય ને જો બાર વાગી ગયા છે અત્યારે, બાર વાગી ગયા ને હવે બસ અડધી અડધી કલાકમાં જમવાનું થઈ જાય ને પછી જમીન દુકાને બેઠવા જવાનું છે ને બસ આવું બધું હેલા કરે છે આપણી લાઈફમાં. તમારી લાઈફમાં કેવું હાલે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો મને. તો ફેમિલી હાલો આગળ મળીએ છે વીડિયો વિડીયોમાં કન્ટિન્યુ વીડિયો જોવાની ખૂબ જ મજા. જો તમને વીડિયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો ફેમિલી હાલો હવે જમવાનું થઈ ગયું હે. જો સમય થઈ ગયો છે બાર ને છત્રીસ ને આપણે જમવાનો ફોન આવી ગયો છે કે હાલો ભાઈ હવે નીચે જમવા આવે તો હાલો ફટાફટ જમીન પછી દુકાને ભાગી જાય, એટલે પેલા જમી આવીએ. હાલો ફટાફટ. તો જો ફેમિલી અત્યારે જમી લીધું, જમીન હવે દુકાને બેઠવા જવાનું છે. હાલો તો ફેમિલી હજી વરસાદ તો કંઈ બંધ નથી થયો, ધીમા ધીમો આવે, અડધી કલાક આવી જાય ને અડધી કલાક પાછો વહી જશે, એમ ધીમે ધીમે થોડીક ઘડીક હોય ને ઘડીક ન હોય ને એમ હાલે છે. ને ફેમિલી અત્યારે સાંજે થઈ ગઈ છે ને હવે છે ને રૂમ રૂમનું કામ કરતો હતો અત્યારે તો ત્યાં આગળ નીચે હાથ પગ ધોવા આવ્યો છે, એટલે હાથ પગ ધોઈ ને કાંઈ મોબાઈલ પકડાય એમ નહોતું, ગરમી ખૂબ જ થતી હતી ને હાથું બધા ઓઇલ વાળા બગડેલા હતા. તો ફિર ફટાફટ જઈને આપણે રૂમ આખો તૈયાર કરી દીધો છે. રૂમ સાફ સફાઈ કરીને કેબલ નાખવાનો હતો અને વાયરિંગ થોડું કરવાનું બધું કરી નાખ્યું કમ્પ્લીટ. ને હવે આગળ જાય ને જોઈએ છે ઉપર અગાસીમાં કેવી રીતથી આપણે આખું બધું વાયરિંગ ને કર્યું છે, જોઈએ. સારો તો તો ફેમિલી જો અત્યારે આવી ગયો છે આપણો પેસ્ટલ રૂમ છે, આખો જો રૂમ છે અહીંયા આવી ગયો છે. ને જો આ કેબલ જો લટકે અહીંયા જો પંખાની નીચે આ બધો આખો સાહેબ ખૂબ બધો કરવાનો હતો, અહીંયાથી રિપેર કર્યો, આ બધું એ બધું કરવાનું હતું, એટલે કંઈ કામ ન ઓલું વીડિયો કાંઈ આપણે વિચાર્યો નથી ને, કારણ કે અંધારું હતું પાછું ને વરસાદ ધીમે ધીમે ચાલુ હતો એટલે કંઈ બહાર પલાય એમ નહોતું, એટલે અંધારું હતું ને જો આવી રીતે બધું સાફ સફાઈ આ બધું કરી નાખ્યું, આખો રૂમ ને બધું આવી નાખ્યું કરી એકદમ બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને સેજલ છે એ નીચે ગઈ છે અને આપણે જો અહીંયા થોડીક વાર આરામ કરીને ત્યાં આપણે ફરાળનો સમય થઈ જાય તો ફટાફટ લાઈક કરી દેજો. તો ફેમિલી અત્યારે છે ને ફરાળનો સમય થઈ ગયો છે અને ફરાળ કરવા માટે નીચેથી આપણે હવે બોલાવે છે કે હાલો બધું ફરાળને જે બધું શું કહેવાય કે એકટાણું તો બપોરે તો એકટાણું જમવાનું હોય ને સાંજે છે ને ફરાળ કરવાની હોય, અમારે સોમવાર હોય ને એટલે તો નીચેથી છે ને કે હાલો ફટાફટ ફરાળ કરવા આવી જાઓ, એટલે હવે આપણે નીચે ફરાળ કરવા વહી જવાનું છે. ને તમને કેવો લાગ્યો છે વિડીયો કમેન્ટ કરીને અવશ્ય કહેજો, ને જો તમને સારો તમારો વિડીયો લાગ્યો હોય તો લાઇક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ ફટાફટ કરી દો. ફરી મળીશું એક નવા જ વિડીયો છે, ત્યાં સુધી જય માતાજી.